હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે જે આપણું સ્ટાન્ડર્ડ 9નું જે પ્રથમ પરીક્ષાનું જે એસાઇનમેન્ટ છે 2025નું, એનું સેક્શન બી ગણવાની શરૂઆત કરી હતી. આપણે પહેલાં વિડીયોમાં સેક્શન બીનું ચેપ્ટર નંબર 1 જોયું હતું. આજે આપણે ચેપ્ટર નંબર 2 જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શું કહેવા માંગે છે પહેલો ક્વેશ્ચન કે નીચે આપેલી બહુપદીની ઘાત જણાવો. તો બહુપદીની ઘાત જણાવવાની છે. બહુપદીની ઘાત કોને કહેવાય? આપેલી બહુપદીની જે સૌથી મોટી ઘાત હોય ને એને બહુપદીની ઘાત કહેવામાં આવે. તો આમાં સૌથી મોટી ઘાત કઈ છે? 5 છે ચલની. તો આની જવાબ શું આવે? 5 આવશે. એવી જ રીતે અહીંયા પણ જુઓ કે અહીંયા સૌથી મોટી ઘાત કઈ છે? અહીંયા 8 છે. તો આની બહુપદીની ઘાત કેટલી હશે? 8 હશે. સમજમાં આવ્યું વિદ્યાર્થી મિત્રો? દાખલા નંબર 2 ઉપર જોઈએ કે નીચેનામાં એક્સ સ્ક્વેરનો સહગુણક જણાવો. તો અહીંયા જે આપણને બે રકમો આપેલી છે એમાં એક્સ સ્ક્વેરનો સહગુણક જણાવવાનો. સહગુણક કોને કહેવામાં આવે? કે જે ચલ છે એની આગળ આવેલો કોઈ સંખ્યા છે એને સહગુણક કહેવામાં આવે. સેપરેટલી કીધું છે આપણને એક્સ સ્ક્વેરનો. તો ભાઈ એક્સ સ્ક્વેર પહેલા દાખલામાં જુઓ pi by 2 x square plus x. તો આમાં એક્સ સ્ક્વેર જો આ રહ્યો, એની આગળ કયો નંબર છે? આ. તો અહીંયા એમનો સહગુણક શું આવશે? પાઈ અપોન 2. એવી જ રીતે અહીંયા જુઓ બીજા નંબરમાં x cube minus root 2 x minus 1. હવે અમે કોઈ એક્સ સ્ક્વેરવાળું પદ જ નથી, તો અહીંયા કોઈ સહગુણક જ નથી, એટલે આપણો જવાબ શું આવશે? અહીંયા 0 આવશે. સમજમાં આવ્યું વિદ્યાર્થી મિત્રો? એવી જ રીતે હવે ક્વેશ્ચન નંબર 3 ઉપર આપણે વળીએ, જઈએ આગળ. તો શું કીધું છે? એક્સની નીચેની કિંમતો માટે 5x minus 4x square plus 3 બહુપદીનું મૂલ્ય શોધો. આપણને સૌથી પહેલાં એક્સ બરાબર છે કેટલા લેવાના છે? માઇનસ એક. તો પી ઓફ એક્સ આપણને બહુપદી આપેલી છે 5x minus 4x square plus 3. તો પહેલાં માટે આપણે જોઈએ તો સૌથી પહેલાં એક્સ બરાબર કેટલા લેવાના? માઇનસ એક્સ, મતલબ એકની જગ્યાએ એક્સની જગ્યાએ માઇનસ એક મૂકવાના. ફાઇવ કૌંસમાં માઇનસ એક માઇનસ ફોર માઇનસ એકનો સ્ક્વેર પ્લસ 3. ચલો સૌથી પહેલાં આપણે આ ઘાત છે એને સોલ્વ કરીએ. તો અહીંયા છે આપણી જોડે ફાઇવ કૌંસમાં માઇનસ એક માઇનસ ફોર માઇનસ એકનો સ્ક્વેર શું થાય વિદ્યાર્થી મિત્રો? પ્લસમાં આન્સર આવશે. તો માઇનસ એકનો સ્ક્વેર આવે 1 વત્તા 3. ચલો હવે અહીંયા જુઓ 5 એકા 5, પણ કેવા 5? માઇનસ, કેમ કે પ્લસ માઇનસ માઇનસ, 5 એકા 5 માઇનસનો માઇનસ 4 એકા 4 વત્તા 3. વિદ્યાર્થી મિત્રો આપણને સોલ્વ કરીએ તો શું આવે? માઇનસ માઇનસ પ્લસ આવશે. તો 5 ને 4 કેટલા થાય? 9. પણ કેવા 9? માઇનસ 9, કેમ કે મોટો નંબર અહીંયા 5 છે. વત્તા 3 માઇનસ પ્લસ માઇનસ, 9માંથી 3 ગયા તો કેટલા આવે? 6. પણ કેવા 6? માઇનસ 6. મતલબ પી ઓફ માઇનસ વનની કિંમત કેટલી આવે આપણે વિદ્યાર્થી મિત્રો? માઇનસ 6 આવે. એવી જ રીતે હવે એક્સ બરાબર આપણે 2 લેવાના છે, મતલબ બીજી કિંમત માટે.
પી ઓફ એક્સ બરાબર 5x minus 4x square plus 3. ફરીથી બહુપદી લીધી, પરંતુ હવે એક્સની જગ્યાએ કેટલા મૂકીશું આપણે? બે મૂકીશું. ચલો, 5 કૌંસમાં 2 માઇનસ 4 કૌંસમાં 2નો સ્ક્વેર વત્તા 3. ચલો, 5 કૌંસમાં 2, પહેલાં ઘાતને સોલ્વ કરીએ. ચાર, 2નો સ્ક્વેર કેટલો થાય? 4 વત્તા 3, 5 દુ 10 માઇનસ ચોકું ચોકું 16 વત્તા 3. 10માંથી 16 જાય તો કેટલા આવે વિદ્યાર્થી મિત્રો? 6 આવશે, પણ કેવા 6? માઇનસ 6, કેમ કે મોટી સંખ્યા છે 16 અહીંયા, વત્તા 3. વિદ્યાર્થી મિત્રો, હવે શું થશે અહીંયા? માઇનસ પ્લસ માઇનસ, 6માંથી 3 ગયા તો કેટલા વધે આપણા જોડે? 3, પણ કેવા 3 વધશે? માઇનસ 3. તો આનો જવાબ આવે, પી ઓફ ટુનો જવાબ શું આવશે? માઇનસ 3 આવશે. એવી જ રીતે હવે દાખલા નંબર 4 ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો. શું કહેવા માંગે છે અહીંયા નંબર 4માં? કે નીચેની આપેલી દરેક બહુપદીના શૂન્ય શોધો. હવે આપણને પહેલી બહુપદી આપેલી છે પી ઓફ એક્સ બરાબર 3x minus 2. શૂન્ય શોધવાનું કહે ને ત્યારે જે બહુપદીઓને એની બરાબર જીરો લઈ લેવાનું. તો અહીંયા આપણે કરીએ તો 3x minus 2 બરાબર જીરો. આ માઇનસ 2 છે, આ સાઈડ ગયા તો શું આવે? પ્લસ 2. તો 3x બરાબર 2. આ ત્રણ ગુણાકારમાં સામે ગયો તો ભાગાકારમાં, તો એક્સ બરાબર 2 અપોન 3. તો આ બહુપદીનું શૂન્ય શું આવે? 2 અપોન 3 આવશે. એવી જ રીતે અહીંયા વિદ્યાર્થી મિત્રો કે પી ઓફ એક્સ બરાબર a x comma a not equal to 0, મતલબ અહીંયા એ જીરો છે નહીં એવું કહેવા માંગે છે. ચલો, જે બહુપદી આપેલી છે એ બહુપદીની બરાબર શું લેવાનું? એ એક્સ બરાબર ઝીરો, એ ગુણાકાર સામે ગયો તો ભાગાકાર, જીરો છેદમાં એ, જીરોનો ભાગાકાર કોઈ નંબર વડે કરો તો જવાબ શું આવે? જીરો. તો એક્સ બરાબર શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા જીરો આવશે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, નંબર 5માં જો શું કહેવા માંગે છે કે નીચેની દરેક બહુપદીની સામે દર્શાવેલી એક્સની કિંમત એ આપેલી બહુપદીના શૂન્ય છે કે નહીં તે ચકાસો. હવે શૂન્ય ક્યારે હોય? કે જ્યારે તમે આ કિંમતને આ બહુપદીમાં મૂકો અને જો જવાબ જીરો આવે તો શૂન્ય છે, ના આવે તો શૂન્ય નથી. ચલો મૂકી દઈએ. એક્સની જગ્યાએ શું મૂકીએ? ચાર મૂકીએ. ચાર બરાબર ચારનો સ્ક્વેર માઇનસ પાંચ કૌંસમાં ચાર વત્તા ચાર. તો ચારનો સ્ક્વેર શું થશે વિદ્યાર્થી મિત્રો? 16 માઇનસ પાંચ ચોક 20 વત્તા ચાર. ચલો, 20માંથી 16 જાય તો કેટલા આવે? ચાર. પર કેવા ચાર? માઇનસ ચાર. આ માઇનસ ચાર છે, આ પ્લસ ચાર છે, તો માઇનસ પ્લસ માઇનસ, ચારમાંથી જાય તો કેટલા આવે જવાબ? જીરો. મતલબ આપણી કિંમત કેટલી આવે છે બહુપદીની અહીંયા? જીરો. તો જીરો આવે તો લખીએ અહીંયા, તેથી એક્સ બરાબર ચાર એ આપેલ બહુપદીનું શું છે? શૂન્ય છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, દાખલો નંબર આપણને છે બીજો પણ આપેલો છે આમાં, પી ઓફ એક્સ બરાબર 4x minus 1. એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? ચાર મૂકવાના. ચાર કૌંસમાં ચાર માઇનસ વન, ચોકું ચોકું 16 માઇનસ એક, અને 16માંથી એક જાય તો કેટલા આવે? 15. આનો જવાબ જીરો આવે છે? આનો જવાબ જીરો આવતો નથી. તો લખ્યો, તેથી એક્સ બરાબર ચાર એ જીરો નથી આવતો એટલે શૂન્ય નહીં હોય. તેથી એક્સ બરાબર ચાર એ આપેલ બહુપદીનું શૂન્ય નથી. એવી જ રીતે દાખલા નંબર 6 જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે શું કહેવામાં આવે છે દાખલા નંબર 6માં? કે જો એક્સ માઇનસ વન એ ફોર એક્સ ક્યુબ વત્તા three x square minus four x plus કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. આપણે અહીંયા કેની કિંમત શોધવાની છે. હવે જે અવયવ આપેલો છે ને બરાબર જીરો લેવાનો. એક્સ અવયવ પ્રમેયની રીતે કે અહીં એક્સ અવયવ છે એક્સ માઇનસ વન બરાબર જીરો, માઇનસ વન આ સાઈડ ગયા તો પ્લસ વન, તો એક્સ બરાબર વન. આપેલી બહુપદીમાં જ્યાં એક્સ દેખાય એ જગ્યાએ જીરો એક મૂકો અને આપણો જવાબ કેની આવી જશે. ચલો, અહીંયા આપણે બહુપદી આપેલી છે. ફોર એક્સની જગ્યાએ શું આવે આપણે જોડે? એક, એકનો ઘન વત્તા થ્રી કૌંસમાં શું આવે? એકનો સ્ક્વેર ઓછા ચાર કૌંસમાં શું આવે? એક વત્તા કે બરાબર શું લેવાનું અહીંયા? ઝીરો. ચલો સોલ્વ કરીએ પહેલાં ઘાતને. તો ચાર એકનો ઘન શું થાય? એક, એકનો સ્ક્વેર શું થાય? એક, માઇનસ ચાર કૌંસમાં એક વત્તા કે બરાબર ઝીરો. ચલો આ ચાર એકા શું થશે અહીંયા? ચાર થશે, વત્તા ત્રણ એકા ત્રણ, માઇનસ ચાર એકા ચાર વત્તા કે બરાબર ઝીરો. આ પ્લસ ચાર માઇનસ ચાર શું થઈ જશે? આ કટ થઈ જશે, મતલબ પ્લસ માઇનસ તો ઉડી જાય, કેમ કે પ્લસ માઇનસ માઇનસ ચારમાં ચાર કે ઝીરો, તો એ ચાર ચાર ઉડી ગયા અહીંયા. તો શું વધે અહીંયા? થ્રી વત્તા કે બરાબર ઝીરો. આ પ્લસ ત્રણ આ સાઈડ જાય તો માઇનસ ત્રણ, તો કે બરાબર શું હવે આપણા? માઇનસ ત્રણ. એવી જ રીતે દાખલા નંબર વિદ્યાર્થી મિત્રો આપણને 7 પણ આપેલો છે. શું કીધું છે જો અહીંયા કે જો એક્સ માઇનસ ચાર એ x cube minus five x square minus p of x plus 24નો એક અવયવ હોય તો પીની કિંમત શોધો. સેમ ટુ સેમ ઉપરવાળા જેવો છે, પણ થોડું અહીંયા આપણે અહીંયા કિંમત અલગ આપેલી છે કે અહીં એક્સ માઇનસ ચાર બરાબર શું લેવાનો? બહુ જે અવયવ છે એને જીરો લેવાનો. આ માઇનસ ચાર આ સાઈડ જાય તો પ્લસ ચાર, તો એક્સ બરાબર શું થશે આપણે જોડે? ચાર. હવે આને આ બહુપદીમાં મૂકવાનો, તો શું આવશે અહીંયા? ફોર ચાર, એક્સની જગ્યાએ ચાર ચાર આવી જશે, ચાર એક્સનો ઘન માઇનસ પાંચ એક્સની જગ્યાએ શું આવે? ફોર એક્સનો સ્ક્વેર માઇનસ પી કૌંસમાં શું આવશે અહીંયા? ફોર એક્સ વત્તા 24 બરાબર જીરો. ચલો અહીંયા હવે આપણે સોલ્વ કરીએ કે ચારનો ઘન, ચારનો ઘન શું થશે વિદ્યાર્થી મિત્રો? 64 થશે, માઇનસ પાંચ, ચારનો સ્ક્વેર શું થશે? 16, માઇનસ ચારનો ગુણાકાર પી વડે કેટલા થાય? ફોર પી વત્તા 24 બરાબર ઝીરો થશે વિદ્યાર્થી મિત્રો આવી રીતે. હવે અહીંયા જો શું કરી છે, 64 માઇનસ 16નો ગુણાકાર છે તમારે અહીંયા શેના વડે કરવાનો છે? પાંચ વડે અથવા પાંચનો ગુણાકાર 16 વડે તમે કરો, જે બી કરો, તો 16 પંચા શું થશે? 80 માઇનસ ફોર પી વત્તા 24 બરાબર જીરો.
હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો, કે અહીંયા જેટલું સોલ્વ થાય એટલું કરી દઈએ કે 80માંથી તમારા જે 64 જાય તો કેટલા વધશે તમારા જોડે? કે 16 વધશે. પણ કેવા 16 વધશે? માઇનસ 16. માઇનસ ફોર પી વત્તા 24 બરાબર 0. એવી જ રીતે આનો માઇનસ કર્યો સૌથી પહેલાં. હવે જો અહીંયા માઇનસ 16 છે, આ પ્લસ 24 છે, તો માઇનસ પ્લસ માઇનસ. 16માંથી 24 જાય તો કેટલા વધે આપણા જોડે? 8 વધશે. પણ કેવા 8? પ્લસ 8, કેમ કે 24 પ્લસ છે. માઇનસ ફોર પી બરાબર 0. હવે આ પ્લસ 8 છે, આ સાઈડ ગયા તો શું થાય? માઇનસ 8. તો માઇનસ ફોર પી બરાબર માઇનસ 8. આ બંને માઇનસ માઇનસ શું થઈ જશે? કટ થઈ જશે. ચાર ગુણાકાર સામે જાય તો ભાગાકાર. તો 8ના છેદમાં શું આવે? ચાર. ચાર દુ શું થાય? 8 થાય. તો પી બરાબર શું આવે આપણા જોડે? 2 આવશે વિદ્યાર્થી મિત્રો. એવી જ રીતે ક્વેશ્ચન નંબર હવે છે 7 ગણીએ આપણે. આ ક્વેશ્ચન નંબર 7 પૂરો થયો. ક્વેશ્ચન નંબર હવે શું ગણીએ આપણે? 8 ગણીએ. શું કીધું છે? ઘનનું મૂલ્ય મેળવવા સિવાય કિંમત મેળવો. 28નો ઘન વત્તા માઇનસ 15નો ઘન વત્તા માઇનસ 3નો ઘન. વિદ્યાર્થી મિત્રો, આવા દાખલા તમને છે એ પૂછાઈ શકે છે, કેમ કે આ થોડા લેન્ધી દાખલા છે. ચલો હવે અહીંયા ગણીએ. હવે તમને જે આના માટે એક અલગથી સૂત્ર આવે છે, ક્યારે કે જ્યારે એક્સ, વાય અને ઝેડનો સરવાળો 0 થાય તો તમે એક સૂત્ર વાપરી શકો. પહેલાં જોઈએ અહીંયા કે અહીંયા એક્સની કિંમત કેટલી છે, કે અહીં એક્સ બરાબર કેટલા છે? 28. વાય બરાબર કેટલા છે? માઇનસ 15. અને ઝેડ બરાબર કેટલા છે? માઇનસ 13 આપેલા છે. મેં તમને શું કીધું કે ત્રણેય કિંમતોનો સરવાળો કરીએ અહીંયા આપણે, કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર એક્સની જગ્યાએ શું આવશે? 28. વત્તા વાયની જગ્યાએ શું આવશે? માઇનસ 15. વત્તા ઝેડની જગ્યાએ શું આવશે? માઇનસ 13 થશે વિદ્યાર્થી મિત્રો. ચલો અહીંયા વાત કરીએ, 28 પ્લસ માઇનસ માઇનસ 15 પ્લસ માઇનસ માઇનસ 13. ચલો 28 માઇનસ માઇનસ પ્લસ 15 ને 13 28 થાય. કેવા 28? માઇનસ. તો 28માંથી 28 જાય તો શું આવે? 0. મતલબ એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 0 આવે છે. તો અહીંયા લખી શકીએ આપણે, એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 0 હોવાથી એક્સ ક્યુબ વત્તા વાય ક્યુબ વત્તા ઝેડ ક્યુબ બરાબર થ્રી એક્સ વાય ઝેડનો ઉપયોગ કરતા, આનો ઉપયોગ શું કરતા આપણે કરવાનો છે. ચલો કિંમત બધી આ સૂત્રમાં મૂકી દઈએ તો શું થશે બોલો? અહીંયા એક્સની જગ્યાએ શું આવશે આપણા જોડે? 28નો ઘન વત્તા વાયની જગ્યાએ શું આવે? માઇનસ 15નો ઘન વત્તા ઝેડની જગ્યાએ શું આવે? માઇનસ 13નો ઘન. આનો જવાબ શું છે? થ્રી એક્સની જગ્યાએ શું આવશે? ગુણાકારના સંબંધ એટલે કૌંસમાં મૂકીશું. એક્સની જગ્યાએ 28, વાયની જગ્યાએ શું આવશે? માઇનસ 15 અને ઝેડની જગ્યાએ શું આવશે? માઇનસ 13. ચલો આ ત્રણેયનો બધાનો ગુણાકાર તમે કરશો ને વિદ્યાર્થી મિત્રો, ત્રણનો ગુણાકાર 28 જોડે, જે ગુણાકાર આવે એનો 15 જોડે અને એનો ગુણાકાર 13 જોડે, તો તમારો જવાબ આવશે 16,380 અને પ્લસમાં આવશે. કેમ પ્લસમાં? કેમ કે માઇનસ માઇનસ શું થશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા પ્લસ થશે.
એવી જ રીતે દાખલા નંબર વિદ્યાર્થી મિત્રો 9 જોઈએ આપણે. શું કહેવા માંગે છે કે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી 8.2 ગુણ્યા 7.8ની કિંમત શોધો. હવે અહીંયા નિત્યસમનો ઉપયોગ કરવાનો છે, ડાયરેક્ટ ગુણાકાર કરવાનો છે નહીં. તો અહીંયા છે નિત્યસમનો ઉપયોગ કરીએ તો 8.2ને શું કહેવાય કે 8 વત્તા 0.2 કહેવાય. એવી જ રીતે 7.8ને શું કહેવાય કે 8 ઓછા 0.2 થશે. વિદ્યાર્થી મિત્રો, એક સૂત્ર તમને ખબર છે કે નિત્યસમ મતલબ કે A plus B A minus B, તો એનો આન્સર શું આવે? A square minus B square છે. સેમ ટુ સેમ આવું કે એક બાર 8 વચ્ચે પ્લસ છે, એક બાર માઇનસ છે, બંનેની કિંમત પણ સરખી છે, તો એની જગ્યાએ 8 આવે ને બીની જગ્યાએ શું આવે? 0.2. ચલો અહીંયા શું કરીશું તો 8નો વર્ગ માઇનસ 0.2નો વર્ગ. ચલો 8નો વર્ગ શું થશે આપણો? 64 થશે. થશે વિદ્યાર્થી મિત્રો? અને 0.2નો વર્ગ તમને ના આવડે તો હું બાજુમાં કરીને તમને બતાવું છું કે 0.2ને કેટલી વાર ગુણાકાર કરવાનો? બે વાર કરવાનો છે. આ પોઈન્ટ હટાવો તો છેદમાં શું આવે? 10 આવે. તો 2ના છેદમાં 10 ગુણ્યા 2ના છેદમાં 10. તો એવી રીતે જો હવે ઉપર ઉપરનો ગુણાકાર કરી દીધો, જો શું થશે? બે દુને ચાર, છેદમાં 100. અને આનો મતલબ શું થાય? 0.04. જ્યારે તમે વિદ્યાર્થી મિત્રો છે 64 એટલે મતલબ કે 0.02નો વર્ગ કેટલો આવ્યો? 0.04. 0.04, 0.04ને 64માંથી બાદ કરશો વિદ્યાર્થી મિત્રો તો તમારો જવાબ આવશે 63.96. કેટલો આવશે? 63.96. એવી જ રીતે હવે અહીંયા જો દાખલા નંબર છે 10, અવયવો પાડો કે 20 x square plus x minus 1. આપણને આના અવયવો પાડવાના છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આમાં શું થશે કે છેલ્લાનો અને પહેલાનો ગુણાકાર, એકનો ગુણાકાર બે વડે શું આવે? 20 આવે. 20ના એવા ભાગ કરો કે જેની બાદ બાકી કેટલી આવી જોઈએ? અહીંયા કંઈ ના હોય તો એક આવી જોઈએ અને એવા એક જ ભાગ છે તો ગુણાકાર કરો તો કે પાંચ ચોક 20, તો ગુણાકાર કરો તો 20 આવે અને પાંચ અને ચારની બાદબાકી કરો તો શું આવે અહીંયા? એક આવે. હવે નિશાની દેવાની વારી કે વચ્ચેની નિશાની મોટા નંબરને આપવાની. બંનેમાં મોટો નંબર કોણ છે? પાંચ. તો પાંચને શું આપવાનો? પ્લસ. અને નાના નંબરને બંનેનો ગુણાકાર દેવાનો, પ્લસ માઇનસ માઇનસ. ચલો કિંમત રાખી દઈએ અહીંયા તો 20 એક્સ સ્ક્વેર વત્તા અહીંયા પાંચ અને આનો ચલ કયો આવશે? એક્સ જ આવશે. અને અહીંયા માઇનસ ચાર અને આનો ચલ કયો આવે? X minus 1. હવે શું કરવાનું? કોમન નીકાળવાના બંનેમાંથી. આમાં શું આવશે? પાંચ ચોક 20 કોમન થાય ને, મતલબ અવયવ પડે ને, તો ચાર આમાંથી પાંચ કોમન નીકળે ને હારે હારે કયો નીકળશે? એક્સ. તો પાંચ એક્સ કૌંસમાં શું વધશે? ચાર એક્સ વત્તા કંઈ ના, હવે અહીંયા કંઈ વધતું જ નથી તો શું વધશે? એક વધશે. એવી જ રીતે અહીંયા બંનેમાંથી શું કોમન નીકળશે? માઇનસ કોમન નીકળશે. તો કંઈ ના કોઈ કોમન ના નીકળે તો માઇનસ વન જ નીકળો કોમન. તો બંને હવે કૌંસમાં મૂકી દઈએ તો ફોર એક્સ, હવે માઇનસ નીકળો તો માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. જે કોમનવાળું છે કેટલી વાર આવશે અહીંયા? એક વાર. ચાર એક્સ વત્તા વન અને કોમનની આગળ શું છે અહીંયા?
પાંચ એક્સ અને અહીંયા માઇનસ એક. તો આ આપણું શું આવશે, વિદ્યાર્થી મિત્રો, જવાબ? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર નંબર 2 છે એ પૂરું થાય છે. જો તમને મારા આવા વિડીયો ગમતા હોય તો મારા ચેનલને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંક મોકલવા વિનંતી, જેથી તમને પણ લાભ થાય અને તમારા ફ્રેન્ડોને પણ લાભ થાય. આવી જ રીતે આપણે આપણા આગલા વિડીયોમાં ચેપ્ટર નંબર 3 ગણવાના છીએ, જે તમારા સેક્શન બીનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે જે જોતા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર. આભાર, વિદ્યાર્થી મિત્રો.